દીવમાં સરકારી હોસ્પિટલમાં એક ડોક્ટર અને નર્સે મહિલા સરપંચ સાથે ગેરવર્તણૂક વર્તન કરતા કલેક્ટરમાં ફરીયાદ. સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયતના સરપંચ દમયંતીબેન નાનજી પોતાના પુત્રને બ્લડની કમી થતાં બ્લડ ચડાવવા સબબ દીવ સરકારી હોસ્પિટલમાં ગયેલ, ત્યારે ફરજ પરના ડોક્ટર ભરત અને સિસ્ટર પ્રગતિએ તેમની સાથે અસભ્યતાભર્યું વર્તન કરતા આ બાબતની જાણ સરપંચે ડોક્ટર સાહુને કરતા ડોક્ટર સાહુએ પણ ખરાબ વર્તન કરતા ના છૂટકે મહિલા સરપંચ દમયંતીબેને પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ અને દીવ કલેક્ટર સાહેબને આ ડોક્ટરો અને સિસ્ટર વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવી અને કડક કાર્યવાહીની માંગ કરેલ છે.
મારું નામ દમયંતી નાનજી છે. હું ફાફણીવાડીમાં રહું છું. હું સરદાર વલ્લભભાઈ પંચાયતની સરપંચ છું. અમે મારા છોકરાને બ્લડ ઓછું છે તો અમે રાજકોટ બતાવવા માટે ગયા હતા, તો ત્યાં અમને દાખલ કરતા હતા. તો પ્રફુલ પટેલ સાહેબની હોસ્પિટલ બનાવેલી છે, તો અમે ત્યાં જ દાખલ થઈને બ્લડ ચડાવીએ ને, તો અમે અહીંયા સરકારી હોસ્પિટલે આવેલા. તો અમારા રિલેટિવ ત્યાં હશે, તો અમે રિલેટિવને કીધું કે અમને બ્લડ ચડાવીને રજા આપી દેશે ને? તો કે હા, કે તમે ડૉક્ટર જોડે, ભરત ડૉક્ટર જોડે વાત કરી, તો ભરત સાહેબે કીધું કે હા, 2 કલાક રહીને પછી તમને રજા આપી દઈશું. તો અહીંયા અમે 3-4 દિવસથી બ્લડ ચડાવવા આવતા હતા. તો 19 તારીખે અમારે બ્લડ ચડાવીને જવાનું હતું. તો અમે જાતા હતા તો પ્રગતિ સિસ્ટર છે એ અમને ગેરવર્તન કર્યું કે ક્યાં જાવ, ક્યાં જાવ, કે અંદર ગળી જાવ કે બેઠી જાવ કે અંદર. તો અમે અંદર જઈને બેસી ગયા. પછી અમે કલાક પછી પાછા બહાર નીકળ્યા ને અમે પૂછ્યું કે અમારી પાસે દરરોજના તો સાઇન કરાવીને મોકલાવી દઈશ કે તમને તમારા છોકરાને કંઈ પણ થાય, રિએક્શન આવે તો તમે અહીંયા તમારી જવાબદારી સાઇન કરીને વહી જાઓ. તમે અમારી જવાબદારી પર સાઇન કરીને વહી જતા હતા. એ દિવસે અમને રજા પણ આપી નહીં. તો અમે નીચે આવ્યા અને અમે પહેલાં પ્રગતિ સિસ્ટરને પૂછ્યું કે તમે ડ્યુટી પર નથી તો કોણ ડ્યુટી પર છે, તો એ લોકોના નંબર આપો તો અમે એ લોકો જોડે વાત કરી લઈએ. તો એ લોકોએ અમને નંબર પણ આપ્યા નહીં. તો અમે નીચે આવ્યા અને અમે ભરત સાહેબને પાછા મળ્યા. તો ભરત સાહેબને અમે કીધું કે સિસ્ટર આવી રીતના અમારા ગેરવર્તન કરે છે, તો તમે રોજના તો અમને રજા આપી દેતા હતા, તો આજે અમને રજા પણ આપતા નથી. તો કે સાહેબે, ભરત સાહેબે કીધું કે હા, કે તમે અહીંયા સ્ટાફના રિલેટિવ્સ એટલે રજા આપી દઈએ, તો તમે રજા લઈ લો, કે તમે ઉપર રજા લેવા ગયા. તો મારા ભાઈથી અમને સિસ્ટરને એ લોકોએ ભરત સાહેબે બોલાવ્યા. તો સિસ્ટરે શું કીધું અમને કંઈ ખબર નથી. તો ઉપર આવીને ભરત સાહેબ કે આ લોકોને મોકલાવતા નહીં, કે 24 કલાક આ લોકોને રાખવાના છે, કે ભરત સાહેબ આવીને વયા ગાંગારા માંડ્યા. તો અમે મારા ભાઈએ ખાલી એટલું કીધું કે 24 કલાક વાળી, બસ આટલું જ બોલ્યો મારો ભાઈ. તો નીચે પોલીસને પણ બોલાવી લીધી. નીચે આવીને મારા ભાઈને કહે કે મને લેટર લખ ને મને માફી માંગ. મારા ભાઈ ગુજરાતીમાં લેટર લખ્યો તો કે ગુજરાતીમાં હું સમજતો નથી. તો મેં પછી કીધું કે અમને ઇંગ્લિશ આવડતું નથી, તો વાંચીને મને સંભળાવ, કે ભરત ડૉક્ટર કે. તો અમે વાંચીને સંભળાવ્યું તો ગુજરાતીમાં સાઇન કરી તો કે ઇંગ્લિશમાં સાઇન કરી, ઇંગ્લિશમાં સાઇન કરી તો કે ફિંગરપ્રિન્ટ્સ તારા અંગૂઠાની એલો આપકે, તો એ પણ આપ્યો. મેં સાહુ સરને પણ ફોન કર્યો તો સાહુ સરે મને 15 ફોન કર્યા. મેં તો સાહુ સર આવીને પણ બોલવા માંડ્યા અહીંયા. સાહુ સર કે અહીંયા પોલિટિક હું બધા રમ્યો, પણ હું ખુદ મારા છોકરાને લઈને બ્લડ ચડાવવા આવી હતી. તો મેં સાહુ સરને કેમ છે મારા છોકરાને લઈને બ્લડ ચડાવવા આવીશ, તો એ સાહુ સરે મને પણ રિસ્પેક્ટ પણ આપી નહીં. તો અમે આ સરપંચ છે ને આવા અમારા માણસો હારે આવું થાય તો નાના માણસોનું શું?
બેન, તમારી સાથે એટલું ગેરવર્તન થયું, તમે એક સરપંચ હોવા છતાં તમે એક મહિલા છો ને હોસ્પિટલનો સ્ટાફ, ડૉક્ટર હોય, નર્સ હોય કે મોટા અધિકારીઓ, એ તમારી સાથે ગેરવર્તન કરે તો આના પછી તમે શું કાર્યવાહી કરી?
અમે કલેક્ટરમાં લેટર મોકલાવ્યો શકીલભાઈ, અમે એડીએમ સાહેબને મોકલાવ્યો, અમે મામલેદાર સાહેબને મોકલાવ્યો લેટર. હવે અમને પ્રફુલ પટેલ સાહેબ અને કલેક્ટર સાહેબ પણ આશા છે કે અમને ન્યાય મળશે જરૂર.
ન્યાય તમારે શું જોઈએ છે?
અમારા સાથે જેવું વર્તન થયું ને એવું આમ આદમી, આમ માણસો હારે પણ ન થવું જોઈએ ગેરવર્તન. બધા એક સમાન હોવા જોઈએ અને બધાને સન્માન મળવું જોઈએ.
તમે એના પર કાર્યવાહી કરવા માંગ કરો છો?
હા.